વાત એક જ હતી, ત્રણ વ્યક્તિએ એ વાતને વ્યક્ત કરી. કેવી રીતે એ વાતને પોતાની એડવાન્ટેજમાં ફેરવી શકાય એ અભિગમથી નક્કી થાય છે. If your attitude is right, you have the power to convert your loss into profit. એટલી તાકાત છે અભિગમમાં. એટલે અભિગમ હંમેશા સવડો રાખવો, ઊંચો રાખવો, એનો પહેલો મોટો લાભ આ છે. બીજો મોટો લાભ, જો તમારો અભિગમ સવડો હોય ને તાકાતવર હોય, strong and high and positive, તો બીજી મોટી વાત અભિગમથી આપણને લાભ રૂપે જે મળે છે કે તમારી ઘણી બધી સુષુપ્ત શક્તિઓ બહાર આવી જાય. અભિગમ સવડો હોય ને તો તમે પરિસ્થિતિ કે સંજોગ એના ભાર નીચે દબાઈ ના જાઓ કે ના લડી લેશું, થઈ જશે, નહીં વાંધો આવે, આવું પહેલા એક વખત બનેલું અને આપણે બહાર નીકળી ગયા હતા, let's go. એ અભિગમથી છે ને તમારી ઘણી બધી લેટન્ટ ટેલેન્ટ્સ છે ને બધી બહાર આવે. આપણે અહીંયા બેઠા છીએ, આપણા બધામાં ભગવાને ઘણી બધી શક્તિઓ મૂકી છે, પણ આપણા અભિગમના નીચે દબાઈ ગઈ. મને ના ફાવે, મારું આ કામ જ નહીં, તું રહેવા દે, તું મને આ પ્રોજેક્ટમાં લઈ ના જઈશ, મને આ નહીં ફાવે, મને આ ગમતું જ નથી, હું તો કોઈ દિવસ કરતો જ નથી, હું આ વસ્તુ શીખ્યો જ નથી, એટલે આ વિભાગ જ મારો નથી. આ બધા ખોટા અભિગમ છે. જો કટોકટીનો સમય આવે ને તો બધું આવડવા માંડે. અમે એકવાર ત્યાં જુનાગઢમાં ગીરમાં ગયેલા, એક ટોક હતી જુનાગઢ, એમ તો કાલે બપોરે પણ છે 12 વાગે જુનાગઢમાં, પણ એ ટોક માટે અમે ત્યાં ગયેલા. પછી મેં રાત્રે ગીર સફારીમાં ગયેલા, તો ત્યાં નેસડો કહેવાય, ભરવાડો ત્યાં રહેતા હોય, એને નેસ કે નેસ, આ લોકો જંગલમાં રહેતા હોય. તો ત્યાં અમે રાત્રે બેઠા હતા 1-1.5 વાગે. પેલા ભરવાડને અમે કહ્યું કે તમારી પાસે લાયનની સ્ટોરીઝ તમે લાઈવ જોયો એવી કહો, તમે લાઈવ જોયું હોય તો. કે સ્વામી અમારી દિવાલ કેટલી ઊંચી છે? મેં કાંઈ 8 ફૂટ ઊંચી લાગે છે. તો કે 9 ફૂટ છે. કે એક દિવસ રાત્રે સિંહે ગર્જના કરીને મેં બારી ખોલીને જોયું, કારણ કે આ લોકોને અંદાજ આવી જાય ગર્જનાની તાકાત અથવા તો એના અવાજ પરથી કે આ ભૂખ્યો છે, ત્રાડ નાખે છે, શિકાર માટે આવ્યો છે. તો કે મને ખબર પડી ગઈ કે શિકાર માટે આવ્યો છે. અને ત્યાં તો એને છલાંગ મારીને અંદર આવ્યો. નોર્મલી તો આવું થાય ત્યારે અમે અમારા પશુને બચાવવા માટે બહાર આવી જઈએ, કંઈક અગ્નિ તરત પ્રગટી શકાય તો એવું હોય, બીજું હોય, કારણ કે અગ્નિથી તરત ભાગે. પણ એની આંખો જોઈએ એટલે અમને ખબર પડી જાય કે અત્યારે મરણિયો થઈને આવ્યો છે, એટલે અત્યારે તો એ ગમે તે કરી નાખશે જાનના જોખમે, એટલે એ વખતે એનો સામનો ના થાય. તો કે મેં નજરે જોયેલી વાત, મારી ફૂલ્લી ગ્રોન બફેલો ભેંસ હતી, એના ગળું એણે પકડ્યું અને ખેંચ્યું, પણ જાડા દોરડાથી બાંધેલી હતી. એને દોરડું પકડ્યું અને બે વાર આમ ટ્વીટ કર્યું દાંતથી અને તોડી નાખ્યું દોરડું. પછી ભેંસને ગળેથી પકડી અને સ્ક્વીઝ કરી, કારણ કે તો બહુ જ પ્રેશર મૂકી શકે, હંડ્રેડ્સ ઓફ કિલોઝનું પ્રેશર મૂકી શકે જોઝમાં, જ્યારે એને મારવું હોય પ્રાણીને. એટલે કે ભેંસને મારી નાખી, પછી ઢસડીના દિવાલ સુધી લઈ ગયો. અમે તો જોતા જ રહેલા, પણ કે હવે આ બહાર નહીં લઈ જઈ શકે, એ 9 ફૂટની આ દિવાલ છે. બે વાર એને આ જોયું સિંહે ઉપર, પછી આમ ભેંસ સામે જોયું, ભેંસનું ગળું ફરી વખત ટાઈટ પકડ્યું અને બે વાર આમ માથું હલાયું અને આમ કર્યું તો આખી ભેંસને ખભે નાખી દીધી. અને પછી બે વાર આમ પોઝિશન લીધી અને એને જમ્પ માર્યો, એ ભેંસને ખભા ઉપર લઈને 9 ફૂટ કૂદી ગયો. એ કે અમે નજરે જોયેલો પ્રસંગ છે. કેટલી બધી તાકાત. હવે આ સામાન્ય સંજોગમાં આ તાકાતનો પરિચય આપણને ના થાય. એમ આપણા મનુષ્યમાં પણ આવી ભગવાને ઘણી બધી તાકાત મૂકેલી છે. એ સંજોગ પરિસ્થિતિ આવે ને ત્યારે તાકાત બહાર આવે. એટલે એટીટ્યુડ સવડા હોય ને થઈ જ જાય, ના શું બને. આવા જ અભિગમ રાખવાના. બને જ, મારાથી જ બને, હું કરી શકીશ, હું વધારે મહેનત કરીશ, એક રાત નહીં સૂવું, વધારે સમય આપીશ આ પ્રોજેક્ટ માટે, થશે જ, થવું જ જોઈએ, મારાથી જ થશે, it has to happen. તો આવો અભિગમ તમે રાખો તો ઘણી બધી આવી શક્તિઓ વિચારના રૂપે, શારીરિક શક્તિઓ, mental energies, talents which you don't know that you possess, it comes out from you, એ બહાર આવી જાય. હમણાં તમે ગઈકાલે કે પરમ દિવસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં વાંચ્યું હશે, કોઈ લેડી હતા, એ કોઈ સિટીમાં કારમાં સ્ટક થઈ ગયા કોઈ ફોરેન કન્ટ્રીમાં, તો 1.5-2 દિવસ સુધી એ બહાર ના નીકળી શક્યા, 2-2.5 દિવસ સુધી. તો ક્યાંકથી એક ટીપું વોટર પર્કોલેટ થતું હતું, એ પીને એનર્જેટિક રહ્યા. પણ એ પોતાની જાતને કહેતા હતા, I will survive, I want to survive. A spirit છે. એટલે એમાં ઘણી બધી શક્તિઓ ભગવાને તો મનુષ્યના શરીરમાં બહુ જ શક્તિઓ મૂકી છે. ભગવાન સ્વામિનારાયણ એમના વચનામૃતમાં વાત લખી છે. આ વર્ષ અમે બીએપીએસ સંસ્થા ભગવાન સ્વામિનારાયણની જે અમૃતવાણી, જેમ શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણની અમૃતવાણી છે, એમ વચનામૃત છે ભગવાન સ્વામિનારાયણની અમૃતવાણી છે. એના 200મું વર્ષ અમે સેલિબ્રેટ કરી રહ્યા છીએ, 200th year.
એમાં એક બહુ સરસ વાક્ય એમણે વચનામૃતમાં લખ્યું છે. ભગવાન સ્વામિનારાયણ બોલ્યા છે કે મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે? કેટલા સરસ શબ્દો છે. આપણો અભિગમ, એટીટ્યુડ બંધાવે છે ભગવાન સ્વામિનારાયણ. મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે? માણસે કોક વખત ધાર્યું કે આ રાત્રે અંધારામાં થાળી જેવું ચમકે છે, છે શું? પછી ખબર પડી કે આ તો ચંદ્ર છે, ત્યાં જવાય, પહોંચી ગયો. પછી સમુદ્રમાં આ ઊંડો કેટલો હશે, જવાય કે નહીં, પહોંચી ગયો, નીચેથી હીરા લઈ આવ્યો, એટલે નીચેથી પ્રેશિયસ સ્ટોન્સ લઈ આવ્યો છે ને. આપણને કોક વખત થતું હતું કે આપણું યાન ચંદ્ર ઉપર જશે કે નહીં. ચંદ્રયાન ઉપડ્યું છે, હવે 7મી સપ્ટેમ્બરે લેન્ડ થશે. અને India became the fourth country to send the mission, unmanned mission on moon. અને આપણે પાછા સધર્ન મૂનમાં, સધર્ન લ્યુનારમાં, જ્યાં dark side of the moon છે ત્યાં લેન્ડ થવાનું છે. એ પહેલી વાર થશે વિશ્વમાં કે ત્યાં પાણી અને ખનીજ છે કે નહીં. અત્યાર સુધી બીજા 3 કન્ટ્રીએ મોકલ્યા, નોર્ધન મૂનમાં મૂક્યા છે, આપણે સધર્ન મૂનમાં. કારણ કે સાહેબ આમે કંઈક જુદું તો કરે જ, એટલે સધર્ન પાર્ટ ઓફ the મૂનમાં મોકલવાનું છે ચંદ્રયાન. 7મી સપ્ટેમ્બરે સવારે લેન્ડ થશે. તો આપણા વૈજ્ઞાનિકોએ ધાર્યું તો કર્યું. આપણા દરેકમાં શક્તિ છે, દરેક આપણે મોટું કાર્ય કરી શકીએ છીએ. આપણા વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, વ્યવસાયિક જીવનમાં, આવા આપણા સેવાભાવી સંસ્થા રોટરી જેવી સારી સંસ્થામાં જોડેને એક સારી પ્રવૃત્તિ, સારું કાર્ય, સારી સેવામાં આપણે બધા કરી શકીએ છીએ. અને એમાં જો તમે ટાઈમનું બાનું કાઢશો તો that is the biggest negativity that can suppress your all kinds of positive attitudes. ટાઈમનું બાનું તો કોઈ કાઢવું નહીં. તમે ટાઈમનું બાનું કાઢો છો એટલે તમે ઇનડાયરેક્ટલી ભગવાનને મૂરખ કહો છો. 24 કલાક એમને ગોઠવ્યા, બહુ સમજીને ગોઠવ્યા છે. એમાં હવે તારે ને મારે દોઢ થવાનું નથી કે થોડાક 26 હોત તો બહુ સારું હતું. બહુ સમજીને 24 ગોઠવાયેલા છે. ડોનાલ્ડ ટ્રમ્પ પાસે પણ 24 છે, નરેન્દ્રભાઈ મોદી પાસે 24 છે, પ્રમુખ સ્વામી મહારાજ પાસે પણ 24 હતા, આપણી પાસે પણ 24 છે. એ લોકોએ કેવું કાર્ય કર્યું. તો અભિગમથી તમારી ઘણી બધી શક્તિઓ બહાર આવે છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં એક અભિગમ રાખ્યો, બીજાના સુખમાં આપણું સુખ. આ હું શબ્દશઃ એમના વાક્ય બોલું છું. બીજાના સુખમાં આપણું સુખ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. આ એમનો જીવન મંત્ર હતો. તો આ જીવન મંત્રના આધારે એમણે કેવું કામ કર્યું? One man show. Pramukh Swami Maharaj was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. આપણે અહીંયા જેટલા બેઠા છીએ ને, આપણા બધાનો વહીવટ, વ્યવહાર, સેવા ભેગી કરીએ એટલે પ્રમુખ સ્વામી મહારાજના 1%માં ના આવે. એકલા હાથે પ્રમુખ સ્વામી મહારાજે 1200થી પણ વધારે અક્ષરધામ, મંદિરો અને દેવાલયો બનાવ્યા. One man show.
તમે બધા અક્ષરધામ જોયું હશે, just raise your hands. Gandhinagar અથવા દિલ્હી, એવરીબડી ઓફ you. એકલા હાથે આવા 1200 કેમ્પસ ઊભા કરવા એટલે પહેલા તો 1200 જમીનના સોદા કરવા. આ હું બહુ બેઝિકથી તમને જણાવું છું. પૃથ્વી પર એક બિલ્ડર તો લઈ આવો, તમારે કાંદીવલીમાં નહીં, મુંબઈમાં. હું પાછો આવવાનો છું 2 દિવસ પછી 6ઠ્ઠી તારીખે. કાલે જુનાગઢ પોરબંદર જઈને પાછો પરમ દિવસે મુંબઈ આવું છું. અહીંયા રિયલ એસ્ટેટનું તમારે કાંદીવલીમાં જ મોટું ફંક્શનમાં બોલવાનું, બોરીવલીમાં સોરી બોલવાનો છું સાંજે આવા જ ટાઈમે. તો બોમ્બેના બધા બિલ્ડર્સ ડેવલપર્સ ભેગા થયેલા, મેં એમને પૂછેલું, મેં કહ્યું જેણે 1200 જમીનના સોદા કર્યા હોય તમે આંગળી ઊંચી કરો. તો nobody could raise their hand. અને ખાલી ભારતમાં નહીં, આખા વિશ્વની વાત છે. પછી એની ઉપર પ્રોજેક્ટ કરવો, એ પ્રોજેક્ટ પાછો નોન રેસિડેન્શિયલ નોન કમર્શિયલ કરવો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ એટીટ્યુડ શીખવાડું છું અને મહિમા સમજાવું છું. એ પ્રોજેક્ટ પાછો નોન રેસિડેન્શિયલ અને નોન કમર્શિયલ, એ કંઈ બાંધીને વેચવાનો નહોતો અક્ષરધામ. અને અમુક લોકેશન્સ તમે જો, દિલ્હીમાં યમુનાના કિનારે 110 એકર ઉપર non residential non commercial project, પથ્થરનું બાંધકામ, પથ્થરનું કાર્વિંગ, 7000 કારીગરો કામ કરે, 5 વર્ષમાં એ પ્રોજેક્ટ પૂરો કર્યો. તમારા રીડેવલપમેન્ટ નથી થતા 5 વર્ષમાં, ખબર છે? બિચારા કેટલાય બધાને બિલ્ડરોએ કીધું કે અમે તમને ભાડું આપશું, તમે જાઓ બહાર. પછી 1 વર્ષ 1.5 વર્ષ પછી કેટલા બધા પ્રશ્નો ઊભા થાય છે. થાય છે કે નહીં? થાય છે કે નહીં? સેકન્ડ અક્ષરધામ અમેરિકામાં અત્યારે બને છે, રોબિન્સવિલે, ન્યૂ જર્સીમાં, 265 એકર ઉપર ભવ્ય અક્ષરધામ. ત્રીજું બને છે જોહેનસબર્ગ, સાઉથ આફ્રિકામાં. ચોથું બને છે સિડની, ઓસ્ટ્રેલિયા. અને હમણાં જ તમે 2 મહિના પહેલા જ ન્યૂઝમાં સાંભળ્યું હશે કે the capital of UAE, United Arab Emirates, Abu Dhabi, એના શેખ his excellency Sheikh Mohammed Zayed, એમણે દુબઈ અબુધાબી એક્સપ્રેસ highway ઉપર, શેખ ઝૈયદ એક્સપ્રેસ હાઈવે ઉપર બીએપીએસ સંસ્થાને 23 એકર જગ્યા ડોનેશનમાં આપી કે you create an Akshardham like campus here. અને we are doing it, we are finishing it in 3 years. મેં પ્રમુખ સ્વામી મહારાજની તમને વાત કરી, આ બધા જ પ્રોજેક્ટના સ્વપ્ન દ્રષ્ટા, architect of all this projects was Pramukh Swami Maharaj.
એક વ્યક્તિ એમના જીવનમાં આવો અભિગમ રાખ્યો કે મારે દરેકને સુખી કરવા છે, દરેકનો પ્રગતિ થાય, ઉત્કર્ષ થાય એવી ભાવના રાખી, તો કેવી સંસ્થાઓ ઊભી કરી શક્યા. તમારે રોટરીને 100 વર્ષ પૂરા થયા. ક્યારે? 103 યર્સ થયા ને? બીએપીએસને પણ 112 યર્સ થયા. અમે 1907માં શરૂઆત કરી હતી. So we are also 112 years old. We are among the top 10 NGOs of the world. અમારી સંસ્થાને યુનાઇટેડ નેશન્સમાં પરમેનન્ટ સીટ છે એઝ એન એનજીઓ. દર શુક્રવારે અમારો પ્રતિનિધિ ન્યુયોર્કમાં યુનાઇટેડ નેશન્સમાં બેસે છે. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે 100થી વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ્સ અને કોલેજીસ ઊભી કરી અને એનું સફળ સંચાલન કર્યું. તમે number 8 national highway, now number 48, આબુથી નીકળો અને મુંબઈ સુધી આવો, દર 50 કિલોમીટર તમને બીએપીએસનું એક ઇન્સ્ટિટ્યૂટ મળશે, કાં તો હોસ્પિટલ, કાં તો હોસ્ટેલ, કાં તો સ્કૂલ, કાં તો કોલેજ. એક વ્યક્તિ આટલું કરી શકે? અનબિલિવેબલ. તમારે એક ઓફિસ હોય, એક ફેક્ટરી હોય અને એક ઘર હોય, તોય સાંજે 10 વાગે માથું ફરી જાય છે ને? હા કે ના? આ ગો ગ્રીન ને 18 વાળો પ્રોજેક્ટ કરશો એમાં ચક્કર આવવા માંડશે તમને અડધાને. ઓ my God, માંડ માંડ આ પ્રોજેક્ટ પત્યો.